હર હર મહાદેવ.
જનતાની ક્લિયર ચોઇસ જાણવા માટે અમે એટલે કે ન્યૂઝ કેપિટલની ટીમ આવી ગઈ છે દાદાના આંગણે. એટલે તમે મારી પાછળ જોઈ શકો છો પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ. અમે સોમનાથમાં પહોંચી ગયા છે. હવે સોમનાથના લોકોના મનમાં શું ચાલી રહ્યું છે ઇલેક્શનને લઈને એ તો કાં તો એ લોકોને ખબર છે, કાં તો મહાદેવને ખબર છે. અને હવે અમે પૂછવાના એટલે અમને ખબર પડવાની કે સોમનાથના લોકોના મનમાં શું ચાલી રહ્યું છે. તો ચાલો જાણીએ કે એમના મનમાં શું વાત છે. તો જનતાની ક્લિયર ચોઇસ જાણવા માટે અમે એટલે કે ન્યૂઝ કેપિટલની ટીમ અત્યારે સોમનાથ પહોંચી ગઈ છે અને સોમનાથના કેટલાક દિગ્ગજો, કેટલાક લોકો આપણી સાથે જોડાયા છે. આપ જોઈ શકો છો, આપણે એમની જોડે વાત કરવાના છે અને એ જાણવાના છે કે સોમનાથના લોકોના મનમાં અત્યારે શું ચાલી રહ્યું છે. તો પૂછી જ લઈએ શું ચાલી રહ્યું.
ડાયરેક્ટ સવાલનો જવાબ એ રીતે આપી શકાય કે હાલ લોકસભાની જે ચૂંટણી આપણે આંગણે આવવાની છે ત્યારે ભારતીય જનતા પાર્ટીએ તેમના કેન્ડિડેટ જે છે એ જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લા પૈકી બે જિલ્લાના જે સીટના ઉમેદવાર છે એવા નિયુક્ત કરી દીધા છે, જ્યારે કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર હજુ નક્કી કરવાના બાકી છે. આ સમયે આ આ ગીર સોમનાથ જિલ્લાની સમસ્યાઓ જોઈએ તો આ ગીર સોમનાથ જિલ્લામાં છેલ્લે બે હજાર ને અઢારથી બે હજાર ને ચોવીસ ચાલે છે ત્યાં સુધી વેરાવળથી ભાવનગર સુધીનો જે રોડ બને છે એ રોડનું કામ પરિપૂર્ણ થયેલું નથી. ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે એ તાલુકા પંચાયતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ગીર સોમનાથ જિલ્લાના જે છે જિલ્લા પંચાયતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને ભારતીય જનતા પાર્ટીમાં વર્તમાન પણ ભારતીય જનતા પાર્ટીના જે છે સાંસદ છે. આમ છતાં ગીર સોમનાથ જિલ્લાના જે કામ છે એને વાચા જે છે મળી નથી, એ નરી પણ વાસ્તવિકતા છે. ધર્મના જી
એટલે તમે કહો છો કામ નથી થતા.
કામ જે છે એ નહિવત પ્રમાણમાં થયા છે. માનનીય સંસદ સાહેબ શ્રીએ ગીર સોમનાથ જિલ્લામાં જે છે એ કામ પરિપૂર્ણ કર્યા હોય એવું મારે મને એવું લાગતું નથી કે કામ પરિપૂર્ણ થયા હોય. ઘણા બધા વિકાસના કામ છે, વિકાસનું કોઈ જ પ્રકારનું કામ થયેલ નથી. હા, હિન્દુ મુસ્લિમ જેવી ધાર્મિક ટિપ્પણીઓ કરીને આ દેશની અંદર વર્તમાનમાં જે રાજનીતિ ચાલી રહી છે અને જે પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે, આ પરિસ્થિતિ સિવાય બીજું કંઈ આ જે છે અમારા વિસ્તારમાં છે નહીં.
તમને શું લાગે, તમે સહેમત છો આમની વાતથી?
જો હું અનીશ રાજ ગીર સોમનાથ જિલ્લાના વેરાવળથી સામાજિક કાર્યકર છું, સાથે વેપારી છું. હાલ જોઈએ તો આપણા ગીર સોમનાથમાં સમસ્યા તેર વિધાનસભાની જ્યારે આપણે લોકસભાની ચૂંટણી આવી છે ત્યારે આ વિધાનસભા ક્ષેત્ર કહેવાય, એમાં એટલા બધા પ્રશ્નો છે કે એની સીમા નથી. દરેક ગુજરાતના દરેક રાજ્યો કે અન્ય રાજ્યો કે શહેરોમાં પ્રશ્નો હોય છે, ત્યારે અમારું વેરાવળ છે એ પ્રશ્નોનું શહેર છે. અહીંયા રોડ રસ્તાથી લઈ મધ્ય મત્સ્ય ઉદ્યોગને લઈને જે વિકાસની વાતો ચાલે છે, છેલ્લા ત્રણ વર્ષથી જેટીનું કામ ચાલુ છે, હજી સુધી જે કાર્યરત થઈ નથી. રેલવેના જોઈએ તો જે ફ્લાયઓવર ઓવરબ્રિજ છે, છેલ્લા ચાર વર્ષથી વાત છે, ત્રણ બે વર્ષથી એનું કામ ચાલે છે, ધીમી ગતિએ ગોકળગાયની ગતિએ છે. હાલમાં જ મેં ઘણી વખતે લેખિત અને મૌખિક રજૂઆત કરેલી છે કે ભાઈ તુરંતમાં જલ્દી એને ફ્લાયઓવરનું કામ ઝડપથી ચાલુ કરાવીને લોકાર્પણ કરાવો, જેથી કરીને આ બંને ફ્લાયઓવર થાય તો રેલવેને પાછળની સોસાયટીવાળાની સમસ્યા હલ થાય. આવા તો અનેક પ્રશ્નો છે, વેરાવળના રોડ રસ્તાથી લઈ લાઇટ, પાણી અને અનેક એવી સમસ્યા છે કે જે આપ આ જિલ્લાને ભોગવવી પડે છે.
બિલકુલ. તમને શું લાગે છે આ વખતે ચારસો પાર?
આ વખતે બે હજાર ચોવીસની જ્યારે લોકસભાની ચૂંટણી છે, ચારસો પારની વાત કરે પણ ગુજરાતમાં છવ્વીસ બેઠકમાંથી પચાસ ટકા બેઠક લેવી અઘરી છે બીજેપી માટે. આપ સૌ લોકો છેલ્લા ઘણા ટાઈમથી જોઈ રહ્યા છે કે જ્યારેથી બીજેપીએ છવ્વીસ ઉમેદવારનું લિસ્ટ જાહેર કર્યું છે ત્યારે દરેક જિલ્લાની અંદર એમની ઓફિસોની અંદર વાદ વિવાદ વિરોધ આ બધું ચાલી આવે છે. શું કામ? કેમ કે અન્ય પાર્ટીઓમાંથી નેતાઓને લઈ ગયા અને ટિકિટો આપી છે, એટલે પાયાના કાર્યકરો જેણે વર્ષોથી ભારતીય જનતા પાર્ટીને ઊભું કરવા માટે સિંચન કર્યું, ક્યાંક ને ક્યાંક એની અવગણના થાય છે. અને આજે ગુજરાતમાં પણ પ્રજા એટલા મોટા પ્રમાણમાં નારાજ છે આ સરકારથી કે તમે એની કલ્પના ન કરી શકો. હું એક ખેડૂતના દીકરા તરીકે વાત કરું, હું ખેતીયારે સંકળાયેલો માણસ છું, મારે પણ ખેતી છે. જ્યારે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી હતી, બે હજાર ઓગણીસમાં લોકસભાની ચૂંટણી હતી, ત્યારે આ જિલ્લાની અંદર ત્રણ શુગર મિલો આવેલી છે કે જે કોંગ્રેસના સમયે સહકારી ક્ષેત્રને સાથે રાખી અને સરકારે ઊભું કરવાનું કામ કર્યું હતું. એ ત્રણે ત્રણ શુગર મિલો આજે બંધ છે અને સરકારે ઓગણીસમાં પણ વાયદાઓ કર્યા હતા, બાવીસમાં પણ વાયદા કર્યા, એ વાયદા પૂરા નથી કરી શક્યા. એટલે ખેડૂત, મજૂરી કરતો માણસ અને તમામ લોકો વેપાર ધંધાથી માંડીને ગીર સોમનાથ જિલ્લામાં વસતા અને જૂનાગઢમાં વસતા તમામ લોકો આ સરકારથી ત્રાહિમામ છે. અને મેં કીધું એમ, આ ભાઈએ કીધું કે કોંગ્રેસના ઉમેદવાર હજી બાકી છે. દરેક પાર્ટીઓની પોતપોતાની પ્રક્રિયાઓ હોય ચૂંટણી આપવાની. જૂનાગઢમાં પણ બીજેપીએ લાસ્ટમાં ઉમેદવાર ઘોષિત કર્યા, પણ કોંગ્રેસ ગમે તેને પણ ઉમેદવાર બનાવે, આવનારી લોકસભાની આ બેઠક કોંગ્રેસના ફાળે જવાની છે, એ વાત નક્કી છે.
જ્યારે સોમનાથનો વોટર પોતાના વોટ આપવા જશે ત્યારે મગજમાં કઈ વાત ચાલતી?
મગજમાં હું એક યુવાન છું. યુવાન તરીકે હું એ વાત કરીશ કે આજનો યુવાન જે અઢાર વર્ષથી લઈ અને પાંત્રીસ વર્ષ સુધીના જે યંગ છોકરા છે એ લોકોને શું જોતું હોય તો એ લોકોને જોતું હોય એક સારું શિક્ષણ. નથી અમારા અહીંયા ગીર સોમનાથ જિલ્લામાં કે ડિપ્લોમા કોલેજ નથી, મેડિકલ કોલેજ કે નથી રમત માટે એક પણ ક્રિકેટનું ગ્રાઉન્ડ. એટલી રજૂઆત કરવા છતાં કલેક્ટરને રજૂઆત કરી, અહીંયા નીચેથી લઈને ઉપર સુધી આખી પાર્લામેન્ટમાં બીજેપીની સરકાર છે. દર વખતે ઇલેક્શન આવે ત્યારે એક જ વાતના તાઇફા કરે, આવીને મોટી મોટી વાતો કરે કે અમે એન્જિનિયરિંગ કોલેજ આપશું, અમે મેડિકલ કોલેજ આપશું. મેડિકલ કોલેજ ફાળવી નાખી. હમણાં લાસ્ટમાં પણ જ્યારે છ સાત જગ્યાએ મહેસાણા અને પાલનપુર જે જગ્યાએ મેડિકલ કોલેજ આપી તો ગીર સોમનાથ જિલ્લો એવડો મોટો છે તો ગીર સોમનાથ જિલ્લામાં મેડિકલ કોલેજ નથી, ગીર સોમનાથ જિલ્લામાં એન્જિનિયરિંગ કોલેજ નથી. એ યુવાનોના બહુ જ મોટા મોટા બધી પ્રશ્ન છે. જ્યારે જ્યારે ઇલેક્શન આવે ત્યારે એમ કહે કે અમે એરોપ્લેન માટે થઈ અને દરિયાની અંદર જઈ અને અમે એરોપ્લેનને ઓલું બનાવશું, આ બનાવશું, એ મોટી મોટી ખોટી ખોટી વાતો કરી અને હિન્દુ મુસ્લિમના નામે, ગાયના નામે આ લોકો જે મત માંગવા માટે જે ભાજપ નીકળે છે એને આ વખતે ગીર સોમનાથની જનતા અને જુનાગઢની જનતા, જે યુવાન જનતા છે એ લોકો ચકારો આપશે અને કોંગ્રેસની સીટ મજબૂતીથી લાવશે.
આપનો શું મત છે?
હમણાં ભાઈએ વાત કરી એ પ્રમાણે કે આ જે સરકાર છે, બરાબર, એને હવે પ્રજા ઓળખી ગઈ છે ધર્મના નામે અને ગાયના નામે. હમણાંની જ વાત છે હમણાં કે આમ તો આ સરકાર એવી વાતો કરતી હતી કે અમે સ્વિસ બેંકમાંથી બ્લેક કાળું નાણું લઈ આવશું, પણ એમની પાસેથી એસબીઆઈનો ડેટા પણ નથી નીકળતો. અને જે નીકળ્યો એમાં પણ કેવું નીકળ્યું કે આ લોકો ગાય માતાની વાત કરે, દેશમાં કોઈ વિરોધ નથી કરતું. ગાય માતા અત્યારે રાષ્ટ્રમાતા જાહેર થતી હોય તો દેશના કોઈ નાગરિકને વાંધો નથી, પણ જો ગાય માતાને રાષ્ટ્રમાતા જાહેર કરી દે તો આમનો ધંધો બંધ થઈ જાય. એટલે હું તો સ્પષ્ટ શબ્દમાં કહીશ કે આ લોકો છે જે જે ગાયોની એક્સપોર્ટ કરવાવાળી કંપની, ખાસ યુપીની વાત કરીએ તો યુપીમાં પહેલાં જ્યારે બીજી સરકાર હતી, ભાજપ પહેલાંની સરકાર, ત્યારે ગેરરીતિથી છાને છુપે કતલખાના ચાલતા હતા, એને આ સરકારે લાયસન્સ આપી દીધા છે. અને સૌથી મોટી વાત એ છે કે આ સરકાર છે એ ગાયની દલાલી ખાય છે અને રામના નામે પ્રજાને ભડકાવે છે, પણ પ્રજા જાગૃત છે, મુખ્ય મુદ્દાથી ભટકાવી દે છે, કાંઈક નવી રોન કાઢે છે. અને ખાસ કરીને વાત કરીએ તો દિલ્હીના સીએમ અમારા શ્રી કેજરીવાલજીને કોઈ પણ રીઝન વગર એક સીએમને આવી રીતે જેલબંધી કરી દેવી એ કેટલું યોગ્ય છે?